સાયલા, જિલ્લો સુરેન્દ્રનગર. અહીંયા અમારી શાળામાં પ્રવેશ ઉત્સવમાં ઉપસ્થિત મહેમાનગણ, ગામના વડીલોશ્રી તથા આચાર્યશ્રી અને શિક્ષકગણ, ભાઈઓ તથા તથા વાલા વિદ્યાર્થી મિત્રો, ભાઈઓ તથા બહેનો, આજે હું આપત્તિ વ્યવસ્થાપન વિશે વક્તવ્ય કહીશ, તે આપ સૌ શાંતિથી સાંભળો એવી મારી નમ્ર વિનંતી છે. શાળા સલામતી. શાળાઓમાં વિદ્યાર્થીની સલામતી સુનિશ્ચિત કરવી એ એક મોટી જવાબદારી છે, જેમાં દરેક વ્યક્તિ સુરક્ષિત અનુભવે અને આનંદથી શીખી શકે તેની ખાતરી કરવા માટે વિવિધ પાસાઓનું ધ્યાન રાખવાનો સમાવેશ થાય છે. તેમજ એક મહત્વપૂર્ણ બાબત એ છે કે સુરક્ષિત ઇમારતો હોવી જોઈએ. આનો અર્થ એ છે કે શાળાઓમાં ઇમારતો દરેકને સુરક્ષિત રાખવા માટે અમુક નિયમોનું પાલન કરે છે. વીજળી અને કટોકટીની યોજનામાં તૈયાર રહેવું એક મહત્ એ એક યોજના બનાવવા જેવું છે. ખાસ મદદની જરૂર પડી શકે તેવા વિદ્યાર્થી સહિત તમામ વિદ્યાર્થી વિશે વિચારવું એ મહત્વપૂર્ણ છે. આનો અર્થ એ છે કે દરેક વ્યક્તિ ઉપયોગ કરી શકે તેવા રેમ્પ્સ અને સવલતો ધરાવે છે, તેથી દરેકને લાગે છે કે સમાવેશ થાય છે. પરંતુ શાળા સલામતી માત્ર ભૌતિક અને વાતાવરણની જ નથી, શાળાની અંદર દરેકને કેવું લાગે છે તેની વિશે પણ છે. ધમકાવવું અને દુરુપયોગ વિશે આરોગ્ય તપાસ અને હકારાત્મક કાર્યક્રમો હકારાત્મક વાતાવરણ બનાવવામાં મદદ કરે છે, જેથી દરેક વ્યક્તિ શીખી શકે અને વિકાસ કરી શકે. છેલ્લે, ફર્સ્ટ એડ કીટ હોવી એ જરૂરી છે. તેમાં પટ્ટીઓ અને દવાઓ જેવી વિવિધ વસ્તુઓ છે, જેથી દરેકને પ્રાથમિક સારવાર મળી રહે. નિષ્કર્ષમાં, શાળા સલામતી વિશે ઘણી બધી બાબતો છે. સુરક્ષિત ઇમારતો અને કટોકટીની સ્થિતિમાં તૈયાર રહેવું, તેમજ ભાવનાત્મક રીતે ટેકો આપવા માટે અમારી પાસે ટીમો પણ છે. ઓનલાઈન સુરક્ષિત રહેવું અને શાળામાં પ્રાથમિક સારવાર કીટ રાખવી, આ બધી બાબતો ધ્યાનમાં રાખી અમે સુનિશ્ચિત કરીએ છીએ કે અમારી શાળા દરેક માટે શીખવા અને વિકાસ માટે સુરક્ષિત સ્થળ છે. તેમજ અમારી શાળામાં આપત્તિ વ્યવસ્થાપનમાં મદદ કરવા માટે એક જૂથ બનાવવામાં આવ્યું છે, જેમાં એક સાહેબ અને નવ વિદ્યાર્થી છે. આવા ઘણા બધા જૂથ બનાવવામાં આવ્યા છે. આપત્તિ વ્યવસ્થાપનમાં જૂથના સભ્ય દરરોજ એક બોટલ અને રેતીની ડોલ રૂમની બહાર લગાવે છે, જેથી કોઈ જગ્યાએ આગ લાગે તો તેને તેનો ઉપયોગ કરી ઓલવી શકે છે. અને શાળા સલામતી વિશે રૂમમાં અને પ્રાર્થના સભામાં પણ ઘણું બધું સાહેબ શીખવે છે અને સમજાવે છે, તેમજ ડેમો આપી પણ શીખવાડે છે. આવી શાળા સલામતી વિશે ઘણી પ્રવૃત્તિ અમારી શાળામાં થાય છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.